હારું કહું છું, મજા ને મજા. આ સંદણી મારા ભગવાન હસી રહ્યા છે. મજા કહું છું, ખમાને મજા બધાને. હે આવનાર મહેમાનોને, બુવાઓને, વાવડિયાને, બધાને ઝાઝા મારા રામ રામ છે ભાઈ. ઢોલીને, બાવળિયાને, કલાકારોને બધાને મારા દાદા રામ રામ છે ભાઈ. પ્રભુ પ્રભુ પ્રભુ. હા, મજા મજા ને મજા મજા થઈ ગઈ ભાઈ. દીપાભાઈ મજા અને ખમા. હારું હારું કહું છું, હારું. પ્રભુ પ્રભુ પ્રભુ, હા પ્રભુ પ્રભુ. વગાડો ભાઈ પાછળ.